તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે મરચાના પાકની અંદર એટલે કે મરચાની ખેતીની અંદર જે વોટર સોલ્યુબલ ખાતર છે અને જે ખાતર છે એને સ્માર્ટ તરીકેથી કઈ રીતે આપવું, જેથી કરીને તમારું જે ઉત્પાદન છે, વિકાસ છે મરચાનો અને ફૂલફળ મરચાની અંદર સારો એવો આવે અને તમને સારો એવો નફો મળે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરીશું. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કે મરચાના કયા સ્ટેજ, મરચાની ખેતીની અંદર કયા સ્ટેજની અંદર કયું ખાતર આપવું વોટર સોલ્યુબલ, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે મરચાના પાકની અંદર તમે કયા કયા પ્રકારનું વોટર સોલ્યુબલ ખાતર આપશો, જેથી કરીને તમારા જે મરચાની વિકાસ, વૃદ્ધિ અને ઉત્પાદન એમાં સારો એવો વધારો થશે અને તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં એના વિશે જ વાત કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પહેલાથી. જ્યારે પાયાની અંદર તમે મરચાની ખેતી કરતા હોય ત્યારે પાયાની અંદર તમારે જે છાણિયું ખાતર છે એ આઠથી દસ ટન એક એકરની અંદર આપવાનું રહેશે અને સાથે સાથે જે ટ્રાઇકોડરમાં આવે છે તો ટ્રાઇકોડરમાં બે કિલો એક એકરની અંદર આપવાનું રહેશે અને એની સાથે તમે દિવેલી ખોળ અથવા તો નીમ ખોળ આનો ઉપયોગ કરી શકો છો. એ તમારે સો કિલોગ્રામ એક એકરની અંદર આપવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, પાયાની અંદર આ રીતે તમે જો ખાતર આ રીતે આપશો અને આ પાયાની મજબૂત બનાવશો તો તમારો જે મરચાનો પાક છે એ સારો એવો ગ્રોથ આવશે, વૃદ્ધિ થશે અને એ મજબૂત બનશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો મરચાના રોપણી પછી દસથી પંદર દિવસની પછી તમારે જે એનપીકે ઓગણીસ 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 એક એકરમાં એક કિલો આપવાનું રહેશે અને સાથે સાથે હ્યુમિક એસિડ આ તમારે આપવાનું રહેશે, જેથી કરીને સ્ટાર્ટિંગમાં તમારે જે મરચાનો છોડ છે એ મજબૂત બન્યો રહે, લીલો છમ બન્યો રહે અને એનો વિકાસ સારો થાય. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ તો જ્યારે તમારે વૃદ્ધિનો ટાઈમ હોય, એટલે મરચાના પાકની વૃદ્ધિનો ટાઈમ હોય, એટલે કે છોડની વૃદ્ધિ થાય એ ટાઈમે તમારે આપવાનું રહેશે બાર એકસઠ એટલે કે એનપીકે બાર એકસઠ અને સાથે સાથે તમારે કેલ્શિયમ નાઇટ્રેટ અને તમારે એને બોરોન આપવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, આ ટાઈમે જો તમે આ વસ્તુ આપશો તો તમારો જે પાક છોડ છે એ મજબૂતાઈ વધશે, એનો લીલો છમ રહેશે અને એનો વિકાસ અને વૃદ્ધિ સારી થશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે મરચાનો જ્યારે પાક ફૂલ અવસ્થામાં એટલે ફૂલ ફાલની અવસ્થામાં હોય ત્યારે શું કરવું? ત્યારે તમારે જીરો બાવન ચોત્રીસ એટલે કે એનપીકે જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે આપવો અને સાથે સાથે બોરોનનો સ્પ્રે આપવો અને સાથે સાથે તમારે જે એમિનો એસિડ અથવા તો જે તમે બજારની અંદર બીજા કન્ટેન્ટવાળા કે પોટેશિયમ હ્યુમેટ આવા ટાઈપના જે ટેકનિકલ મળે છે એનો ઉપયોગ કરવો, જેથી કરીને તમારા ફાલ ફૂલની સંખ્યામાં વધારો થશે અને જે ફાલ ફૂલ ખરે છે એ પણ અટકશે, જેથી કરીને તમારા જે મરચાંનું ઉત્પાદન મળવાનું છે એ સારું એવું મળશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જ્યારે તમારો મરચાંનો પાક જે ફ્રૂટ આપતો થઈ જાય એટલે ફ્રૂટ આપતા દરમિયાન તમારે એની અંદર વાપરવાનું રહેશે એનપીકે તેર જીરો પિસ્તાલીસ અને સાથે સાથે એસઓપી એટલે કે જીરો જીરો પચાસ અને સાથે સાથે બોરોન પણ આપવાનું રહેશે. તો આ ત્રણ પ્રકારનું તમારે વોટર સોલ્યુબલ ખાતર આપવાનું રહેશે જ્યારે તમારો પાક ફળ આપતું થઈ જાય ત્યારે. એનાથી શું થશે? તો એનાથી તમારો જે પાક છે એની અંદર સારું એવું ઉત્પાદન પ્રોડક્શન મળશે અને જે તમારો મરચાંની ક્વોલિટી છે એ પણ સારી આવશે, જેથી કરીને બજારની અંદર જે મરચાં છે એ સારા જલ્દી વેચાશે અને તમને સારો એવો નફો મળશે અને સારા રેટે તમને એનો મરચાંનો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રહ્યું થયું પાયાથી લઈને જ્યારે તમારો ફળ આવે ત્યાં સુધી મરચાંના પાકની અંદર જે તમે વોટર સોલ્યુબલનો ઉપયોગ કરો છો એને એના વિશે વાત. હવે ખેડૂત મિત્રો, આપણે જ્યારે તમે જ્યારે તમે મરચાંની તોડી કરો છો એટલે કે વીણી કરો છો તો તમારે દસથી પંદર દિવસે અવશ્ય એકવાર તમારે તેર જીરો પિસ્તાલીસ અને જીરો જીરો પચાસ આ બેનો સ્પ્રે કરવાનો રહેશે અને જોડે જોડે બોરોનનો પણ સ્પ્રે કરવાનો રહેશે, જેથી કરીને તમારો જે મરચાંનો ફળ છે એનો આકાર ના બદલાય, એનો કલરમાં કઈ ચેન્જીસ ના આવે અને એની ક્વોલિટી જબરજસ્ત દેખાય. તો ખેડૂત મિત્રો, આ રીતે મરચાંના પાકની અંદર જો તમે પણ તમારા મરચાંના પાકની અંદર આ રીતે જો વોટર સોલ્યુબલ ખાતરનો છંટકાવ કરશો તો તમને સારો એવો ફાયદો જોવા મળશે અને તમારો જે ઉત્પાદન, વિકાસ અને ગ્રોથ છે મરચાંની એ સારી એવી જોવા મળશે, જેથી કરીને તમને સારો એવો નફો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ મરચાંનો ખેતી કરતા હોય તો આ રીતે તમે પણ તમારા મરચાંની પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરો, જેથી કરીને તમારા પાકની અંદર સારો એવો વિકાસ થાય, વૃદ્ધિ આવે અને સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ તમારા પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરની ઉપયોગ કરો. અને ખેડૂત મિત્રો, જો તમે મરચાંની ખેતી જો ડ્રીપ દ્વારા અને મલ્ચિંગ દ્વારા કરશો તો તમને વધારે ફાયદો થશે, કારણ કે આ જે વોટર સોલ્યુબલ ખાતર છે ડ્રીપ દ્વારા આપશો તો તમને ઓછા ખર્ચે સારું એવું રિઝલ્ટ આપશે અને તમારે વારંવાર આનો સ્પ્રે પણ કરવાનો રહેશે નહીં, સીધું તમારે ડ્રીપની અંદર છોડી દેવાનું આવશે, જેથી કરીને એનું કામ ધીમે ધીમે કરતું રહેશે. અને મલ્ચિંગ દ્વારા મલ્ચિંગ દ્વારા પણ તમારા જે મરચાંના પાક છે એની અંદર જમીનની અંદર જે ભેજ, પાણીનો ભેજ છે એ જળવાઈ રહેશે અને કોઈ પણ અન્ય ઘાસ પણ નહીં થાય, જેથી કરીને તમારો અન્ય ખર્ચો પણ બચશે. તો ખેડૂત મિત્રો, આ રીતે પણ તમે આધુનિક ખેતી દ્વારા મલ્ચિંગ અને ડ્રીપ દ્વારા પણ તમે મરચાંની ખેતી કરશો તો તમને ફાયદો જ ફાયદો થશે. અને ખેડૂત મિત્રો, જો તમારે પણ મરચાંના પાક માટે આ બધા પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરની જરૂરિયાત હોય અને એ પણ ઓછા ખર્ચે, તો તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને ઓછા ખર્ચે એટલે કે બજાર કરતાં ઓછા ભાવે વોટર સોલ્યુબલ ખાતર મળી રહેશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ બચશે અને તમારો જે નફો છે એ સારો એવો મળશે, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારો ઓછા ખર્ચે તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.